પવિત્ર શ્રાવણ માસ અને એમાંય વળી ભાઈ બહેનો માટેનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન. મિત્રો, આ રક્ષાબંધનના દિવસે ઓસમ પર્વત કુદરતી સૌંદર્યથી સલોસલ ભરેલો અને શ્રાવણ મહિનો એટલે ભોલેનાથનો મહિનો અને ભોલેનાથની વિશાળ મૂર્તિના પણ તમે અહીં દર્શન કરી શકો છો. કુદરતી સાનિધ્યમાં એકદમ મસ્ત વાતાવરણ વસે આપણે ભોલેનાથ મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવના પણ દર્શન કરી શકીએ છીએ. જુઓ મિત્રો, આ ઓસમ પર્વતનો સુંદર નજારો. જય ભોલેનાથ, ભોલેનાથ, ભોલેનાથની વિશાળ મૂર્તિ. બાળકો રમતા રમતા, દોડતા દોડતા કુદરતી સૌંદર્યનો લાભ લઈ રહ્યા છે. અહીં સૂર્યાસ્ત પણ મસ્ત તમને જોવા મળે છે. સૂર્ય આથમી રહ્યો છે તે દ્રશ્ય પણ આપણે આગળ જતા નિહાળીશું. જુઓ મિત્રો, આ ઓસમ પર્વતનો ખૂબસૂરત નજારો, એકદમ લીલીછમ લીલોતરી વસે અડીખમ ઉભેલો. જય ભોલેનાથ. મિત્રો, સૂર્યાસ્તનો એકદમ સુંદર દ્રશ્ય પણ બાળકો પણ રમી રહ્યા છે. અહીં એકદમ મસ્ત સૂર્યાસ્ત સમયનું દ્રશ્ય તમને જોવા મળે છે. જય ભોલે.